India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં પોલીસકર્મીઓ યુવકને ઢોર માર મારતા ચકચાર મચી. વડોદરા શહેરની સયાજીગંજ પોલીસની દાદાગીરીની ઘટના સામે આવી. વડોદરા રેલવે સ્ટેશન પાસે આમલેટની લારી ચલાવતા યુવકને સયાજીગંજ પોલીસ સ્ટેશનના બે કોન્સ્ટેબલ સહિત ત્રણ કર્મચારીઓ ઢોર માર મારતા ચકચાર મચી ગઈ છે. પરિવારજનોનો આક્ષેપ છે કે ફૈઝાનને પોલીસકર્મીઓએ પોલીસ વાનની સાથે ઢસડ્યો હતો, જેના કારણે તેની હાલ હાલ ગંભીર છે. ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. સયાજી હોસ્પિટલમાં નોંધાયેલી વર્દીમાં લખાવવામાં આવ્યું છે કે યુવકને પોલીસ વાન વડે 2 કિલોમીટર સુધી ઢસડવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પોલીસકર્મીઓ યુવકને ઢોર માર માર્યો હોવાની માહિતી મળતા ડીસીપી, એએસપી અને પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી. આ મામલે પોલીસ ફરિયાદ પણ થઈ ગઈ છે. જો કે પોલીસકર્મીઓએ યુવકને માર્યો હોવાથી સયાજીગંજ પોલીસ દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારની માહિતી ન આપીને સમગ્ર ઘટનાને છુપાવવામાં આવી રહી હોવાનું સામે આવ્યું છે. પોલીસ ફરિયાદ થઈ ગયા બાદ પણ આરોપી પોલીસ કર્મીઓના નામ જાહેર કરવામાં આવ્યા નથી. સામાન્ય કેસમાં પોલીસ દ્વારા પ્રેસ not જાહેર કરીને આરોપીઓના નામ આપવામાં આવે છે, પરંતુ અહીં પોલીસ કર્મીઓ જ આરોપી હોવાથી આરોપીઓના નામ જાહેર કર્યા નથી.